મહાદેવ મિત્રો, તો અત્યારે આપણે સરસ મજાનું ચેલેન્જ લેવાનું છે, એટલે કે આપણે બનાવવાની છે આજે ખાંડવી. આપણે હું કીર્તિ બે મંડાણા છે, પહેલી વાર ખાંડવી બનાવી છે, તો કેવી બને ચાલો જોઈએ. તો જો ખાંડવીનો રસ થઈ ગયો તૈયાર, તો આપણે જો થાળીમાં કરી નાખી છે ને 5 મિનિટ સુધી આપણે સુકાવા દેવાની છે ને પછી કરવાના છે રોલ. તો પહેલાં પહેલાં નવો નવા હતા તો થોડુંક ચીકણા જેવું હતું, સુકાણું નહોતું, એટલે થોડાક ઓછા રોલ બનતા હતા. પણ પછી 5 મિનિટ જવા દીધી એટલે ફર્સ્ટ ક્લાસના રોલ બનવા મળ્યા. તો જો તમે જોઈ શકો છો કે આપણે ખાંડવીના રોલ કેવા સરસ મજાના થઈ ગયા છે. હવે આપણે તડકા એટલે કે વઘાર કરવાનો છે. તો આપણે લીધી રાઈ, થોડી ઘણી હિંગ લઈશું ને કડી પત્તા હોય તો એ પણ લઈ શકો. ને આપણે લઈશું થોડાક આપણે લીલા મરચાં. તો હવે આપણે વઘાર થઈ ગયો છે તૈયાર. તો હવે આપણે વઘારને ખાંડવીમાંથી નાખી દેવાનો છે ને આપણે ગળ્યા મુજબ આપણે થોડોક ગોળ કે ખાંડ નાખી શકો. તો ચાલો હવે આપણી ખાંડવી થઈ ગઈ છે તૈયાર. ને એમાં થોડુંક આપણે ઉપરથી પણ ખાંડ નાખી શકીએ. હવે આપણે ખાંડવીની માથે નાખી દેવાનું છે, એટલે આપણે ખાંડવી થઈ જાય તૈયાર. આપણે ઘણી બધી આ ખાંડવી બનાવવાની ટ્રાય કરી હતી, પણ આજે ફાઇનલી આપણે સરસ મજાની ખાંડવી તૈયાર થઈ ગઈ છે. તો આવી રેસીપી જોવા માટે પેજને ફોલો કરતા રહ્યો અને આપણે થોડી કોથમીર નાખી દેવાની છે. ને ચાલો ખાંડવી ખાવી હોય એ આવી જાઓ. મહાદેવ.